નમસ્તે મિત્રો, આજે રાજલ અને યશસ્વી, યશસ્વીને આપણે ખુલ્લી કરી છે, જેથી આનંદ પ્રમોદ કરી શકે, ઠેકડા મારી શકે. અને રાજલનો કંટ્રોલ રાખવાનો એટલે યશસ્વી બહુ દૂર ન જાય. તો આજના વિડીયોમાં જોઈશો, હમણાં રાજલ ધબાધબી બોલાવશે. આરોટોલી એટલી જ વાર છે, એમની પ્રકૃતિ મુજબ, તાસીર મુજબ થોડીક સાવચેતી જરૂરી છે આપણે. ને જોજો હમણાં યશસ્વી ભાગે એ જો એને આ બધી ટેવ પડે, બધી રીતે એ આનંદ પ્રમોદ કરે. જેમ આ રાજલ કરે છે. હા, હમણાં યશસ્વી આવશે. હે જોયું, જમ્પિંગ જેક જ છે બે. હે રાજલ, બસ. એ મિત્રો, સ્વાગત છે નવા મહેમાનોનું. એક હારે એક બે ત્રણ ચાર પાંચ પીલા અને એક હજી છઠ્ઠું નીચે છે. જુઓ, એ નીચે પડી ગયું છે. હવે આપણે આને સરસ રીતે સાચવવાની વ્યવસ્થા કરીએ, જેથી કરી જો કેવો સરસ અવાજ આવે છે. વાહ, welcome દોસ્તો, સ્વાગત છે.
તો સાથે મિત્રો ચકલીએ પણ આ માળાની અંદર ઘર બનાવ્યું છે. આ જ ચકલી છે. હવે અંદર જઈને હું તમને બતાવું. બાકી તો હમણાં અંદર જ હતી, બહાર નીકળી. એટલે પક્ષીથી હેરું ભૈરું આખું આ વાતાવરણ થઈ જાય તો એક અલગ મજા આવે. તો જોઈએ છીએ, જો બતક તો હવે પાણીમાં પછી વહી જશે. એની છત્રીનો છાંયો કરી દીધો છે. હા, પક્ષની છત્રી છે એટલે ઉપાધિ નો રહીએ ને. અને પૂરી દીધા છે કુકડીને ને આની અંદર. ઓલા બે આ સાઈડ ને બચ્ચાવાળી આ સાઈડ. બાકી જો સરસ ચોગાણ ખાય છે. હવે યશસ્વી બહુ તોફાની છે, બહુ ચંચળ છે હરી, એનું કંઈક કરવું જોઈએ. પણ વાહિદું કરી કમ્પ્લીટ આપણે સાફ સફાઈ કરી નાખી છે. આજે રાજલ એને થોડીક બહાર રાખી ગજાવર, એનું હવે આ રિપેરિંગ થોડુંક કરશું. રાહ જોઉં છું કે બાખું ભરાઈ રહે પછી આગળ વધીએ. અને જો બગાડ પણ એટલો કરે છે. ખિસકોલીનું પ્રમાણ થોડુંક વધી ગયું છે. ખાવાનું હોય ત્યાં ખિસકોલી આવે, એટલે બહુ વિશેષ ખિસકોલીઓ આવી રહી છે અત્યારે તો, વાત ન પૂછો એટલી. અને આ ચેરીનું ઝાડ છે, એટલા પક્ષીઓ માટે જ વાવ્યું છે અને એમાં આવે છે કાળી કાળી ચકલીઓ ને એવું બધું આવે છે. તો સરસ આ એક મજાની વાત છે. તો આપણી ગાડી પહોંચી ગઈ છે અને જીંજવાનો આ ક્યારો આજે કમ્પ્લીટ ખવડાવી દેવું. ઘણું બધું છે, રચકો છે અડધે સુધી. અને જુઓ જાહેર થઈ ગઈ છે, હવે મહિના જેવી થઈ ગઈ છે. ક્યાંક ખારી ને ક્યાંક નરવી એવી રીતે ઉગી ગઈ છે. પણ ઘણી આપણે તો ત્રણ ઘોડા માટે ચારક મહિના ઘણું છે, હજી પાલો છે થોડોક. એટલે આ વાત અહીંયા. ને હવે નીણ નાખી દઈ. આ ક્યારો તૈયાર થવા આવ્યો છે આગળથી, ત્યાં આ વઢાઈ જાય અને એક પાણ મળી જાય એટલે આ બીજો ક્યારો ચાલુ. રચકો પણ આગળથી કમ્પ્લીટ થવા આવ્યો છે, જુઓ મોટો મોટો છે. અને અહીંથી આ આજે અડધો ક્યારો એ વાટી દે એટલે બે દિવસમાં આખી સાયકલ કમ્પ્લીટ થઈ જાય. હવે નીણ નાખી દઈ, બતાવું તમને વિડીયોમાં. તો સાથે મિત્રો બે દિવસ પછીની આ વાત છે. આપણે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે, જેથી કરી અને જાહેર છે એ થોડીક વ્યવસ્થિત થઈ જાય. રચકો અને ઝીંઝવો તો સરસ છે જ, એ જો આ વાટી લીધો છે. આજે હું તમને ચોક્કસ બતાવીશ ઘોડાને. આપણે રચકો છે આની અંદર અને બાકી પાણી ચાલુ છે. એ જાજી વારે નથી લાગતી, ફટાફટ ક્યારા પીવે. અને બચ્ચા એ જે તમને મરઘીના બતાવું, ખાસ આજે પાણી પાવાનું છે. લાવો કીધું તમારી સાથે વાતો શેર કરું. હાંધા હલટ કરી અડધેથી પાણી ચાલુ કર્યું, વિશા વિશેષ પાણી વધારે બગડે નહીં એના માટે. તો આવું છે મિત્રો. તો મિત્રો આટલા બચ્ચાઓ છે, જો સરસ રીતે આનંદ પ્રમોદ કરે છે, મજા મજા.
આ સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. મળીશું નવા વિડીયોની સાથે, નવી કોઈ વાત સાથે. જો મરઘીને બહુ પૂર્વની આપણે ટ્રાય કરી છે, પણ હારી અંદર રહેતી નથી, કોઈ પણ રીતે બહાર નીકળી જાય છે. અને વરસાદનું વાતાવરણ છે, ઢાંકી દીધું છે આપણે કડપને બધું, થોડીક બહાર લઈ લીધી એટલે સુકાઈ જાય, તડકામાં કોળા વહેલા ખાઈ જાય, વાંધો નથી બહુ ખાસ. મળીએ નવા વિડીયોની સાથે, ધન્યવાદ.